નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસામાં 70 વર્ષ જૂની પાણીની ટાંકી આવેલી છે, જે જર્જરિત સ્થિતિમાં છે. ટાંકીના પિલ્લરો પર મોટી તિરાડો અને સિમેન્ટના પોપડા ખરી રહ્યા છે. વાત છે મોડાસાના માલપુર રોડ પર આવેલ આઈટીઆઈના કમ્પાઉન્ડમાં અને તિરુપતિ બંગલોઝના દિવાલની પાસે આવેલ જૂની જર્જરિત પાણીની ટાંકીની. તિરુપતિ બંગલોઝના સ્થાનિક રહીશો માટે પાણીની ટાંકી ભયનો ઓથાર બની ગઈ છે. 70 વર્ષ પહેલા નિર્માણ પામેલી આ ટાંકી આજે એટલી જર્જરિત હાલતમાં છે કે જાણે કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહી હોય. આ પાણીની ટાંકી રહેણાંક વિસ્તારમાં આવેલી છે. આસપાસ અનેક મકાનો આવેલા છે. ટાંકીના પિલ્લરો અને દિવાલો પર તિરાડો પડી ગઈ છે અને સિમેન્ટના પોપડા ઉખડી રહ્યા છે અને સળિયા પણ કાટ ખાઈ ગયા છે, જે તેની નબળી સ્થિતિનો સ્પષ્ટ સંકેત આપે છે અને ગમે તે સમયે ધરાશાયી થાય તેવી પરિસ્થિતિમાં છે. ત્યારે તિરુપતિ બંગલોઝના સ્થાનિક રહીશોએ આ ટાંકીને સુધારવા અથવા હટાવવા માટે નગરપાલિકા તેમજ લાગતા વળગતા તંત્રને લેખિત રજૂઆતો પણ કરી છે, પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં આવી રહી નથી. ત્યારે રહીશોએ જણાવ્યું કે અમને દરરોજ ડર લાગે છે કે ક્યારે આ ટાંકી પડશે અને કોઈ નિર્દોષ એનો ભોગ બનશે, તેમ સ્થાનિક રહીશો જણાવી રહ્યા હતા. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ જર્જરિત ટાંકીની બરાબર નીચે ખુલ્લા પ્લોટમાં એક વીજ ડીપી અને મકાનો આવેલા છે, જ્યાં નાના બાળકો દરરોજ રમવા આવે છે અને ત્યાં સોસાયટી રહીશોના વાહન પણ પાર્ક થાય છે. આ ટાંકી ધરાશાયી થાય તો બાજુમાં વીજ ડીપી હોવાથી શોર્ટ સર્કિટ કે મોટી જાનહાનિ થવાની સંભાવના રહેતા રહેણાંક વિસ્તારમાં મોતનો ખતરો વધી રહ્યો છે. કેટલાય વર્ષોથી આ જર્જરિત ટાંકી યથાવત છે અને તેની મરમ્મત કે દૂર કરવાની કોઈ કાર્યવાહી થઈ નથી, તે તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે. જવાબદાર અધિકારીઓ જાણે આંખે પાટા બાંધીને બેઠા છે અને કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આ બાબતે ગંભીરતાથી વિચારે અને કોઈ મોટી હોનારત થાય તે પહેલા આ ટાંકીને સુધારે અથવા તો તેને સુરક્ષિત રીતે દૂર કરે, જેથી નિર્દોષ લોકોના જીવ બચી શકે. શું મોડાસા આરએનબી તંત્ર આ મુદ્દે જાગૃત થશે અને કોઈ મોટી દુર્ઘટના પહેલા યોગ્ય પગલાં લેશે કે પછી કોઈ મોટી જાનહાનિ થાય ત્યાં સુધી રાહ જોશે? આ સવાલનો જવાબ સમય જ આપશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું અનિલભાઈ સગર, તિરુપતિ બંગલોસનો રહીશ છું. 70 વર્ષની આસપાસથી મોડાસા આઈટીઆઈમાં પાણીની ટાંકી આવેલી છે, જે છેલ્લા 15-20 વર્ષથી જર્જરિત હાલતમાં છે. અમે વારંવાર રજૂઆત કરી છે મૌખિક, કોઈ નિરાકરણ ન આવ્યું. એક વર્ષથી નગરપાલિકાના પ્રમુખને રાઇટિંગમાં લેટર આપ્યો, તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. જો પાણીની ટાંકી આ તૂટી જશે તો એની બાજુમાં અમારે ડીપી આવેલી છે સોસાયટીના, એ ડીપી ઉપર પડી તો સોસાયટીના 36 બંગલા છે, બધાની લાઇટનું કનેક્શન બહુ મોટું નુકસાન થશે. અને પાછળ આઈટીઆઈના બાળકો, અમારા બાળકો, કોર્ટની બાજુમાં અમારી ગાડીઓ ઊભી હોય છે, એ તમામને નુકસાન થાય એવું છે. તો મારી નમ્ર અપીલ છે કે વહેલીમાં વહેલી તકે જે તે ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ સાહેબ તેમજ આઈટીઆઈના પ્રિન્સિપાલ સાહેબને નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે આ ટાંકી નીચે ઉતારી દે.
તિરુપતિ બંગલોઝના વતી ગિરીશકુમાર વિશા પ્રમુખ જણાવે છે કે આઈટીઆઈ કોલેજમાં 70 વર્ષ જૂનું ટોકી આવેલી છે, એ જર્જરિત થયેલી છે, તેના સળિયા બી બહાર દેખાય છે અને તેના બાજુમાં ડીપી બી આવેલી છે, તો એ પડશે ત્યારે ઘણું નુકસાન થાય એવું છે અને હાલમાં આને તાત્કાલિક નિકાલ આવે એવી મારી વિનંતી છે. નગરપાલિકામાં બી જાણ કરી છે અને આગળ બી જાણ કરી છે, તો આનો તાત્કાલિક નિર્ણય લેવામાં આવે એવી મારી વિનંતી છે.
કેટલા સમય પહેલા જાણ કરી નગરપાલિકા?
નગરપાલિકાને 1-1.5 વર્ષ જેવું થયું.
એના પર કોઈ યોગ્ય પગલાં લેવાય નથી હજી સુધી?
ના, યોગ્ય પગલાં લેવાના.
કોઈ તપાસ માટે કોઈ આવી કોઈ?
ના, કોઈ નથી.
શું નુકસાન થઈ શકે એવું લાગે છે?
જો પડે તો સોસાયટીને કોટરું અને આઈટીઆઈ કોલેજમાં નુકસાન થાય, પણ બાજુમાં ડીપી આવેલી છે મોટી, એ ડીપીને બી નુકસાન થાય એવું છે, એના લીધે વધારે નુકસાન થાય એવું છે.